જય જવાન જય કિસાન. ઘણા લોકો એમ કહે છે કે કનવરજીને મોટા થઈ ગયા છે અને ફરજ છે ખાલી. જુઓ, હજુ આઠ ને પોચ થઈ છે અને પશુપાલનને સાર વાઢવાનું ચાલુ છે. પપ્પાને ગમે તે પ્રોગ્રામમાં જવાનું હોય કે લગ્નમાં જવાનું હોય કે કામથી ગમે તે બહાર જવાનું હોય, પહેલાં આ છથી આઠ ખેતરમાં શાકભાજી વેણાવે અને અડધો કલાક પશુપાલનનું કામ છે, જે સાર કટિંગ કરવાનું, પશુપાલન પાવાનું બધું કામ કરી અને પ્રોગ્રામમાં જાય છે. તો ગમે તે ભાઈઓ હોય, નોકરી જાય કે ભલે ગમે તે પ્રોગ્રામમાં જાય, પહેલાં ઘરકામમાં મદદ કરે અને પછી જ બહાર આપણા કામમાં જાય. પપ્પા આટલા મોટા હોવા છતાં પણ જો બહાર તો બધા એમ કહે છે એમને કે સાહેબ આયા, સાહેબ આયા, ઘરે જુઓ કેટલું કામ કરે છે અને રિયલ છે આ બધું બતાવું જુઓ. અને ઘણા લોકોને એવું લાગતું છે કે આ વિડીયો બનાવવા જ પશુપાલન સાર વાઢે છે. તો બધાને એમ કહેવા માગું છું કે પહેલાં ઘરકામ ને પછી બીજું કામ. જય જવાન જય કિસાન.
જય કિસાન, જય જવાન જય કિસાન. ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ તમે પરિવાર સાથે બહુ ફરો છો, તો પરિવાર સાથે ફરવું હોય ને તો પેલા પરિવાર સાથે કામ કરાવવું પડે, અને જેને પરિવાર સાથે કામ કરવાની ટેવાડ હોય ને એ જ સાહેબ પરિવાર સાથે ફરી શકે. ભલે તમને બધાને એવું લાગતું હોય કે બહાર સેલિબ્રિટી સેલિબ્રિટી, પણ સાહેબ ઘેર પેલા સેલી જેવું થવું પડે, તાર સેલિબ્રિટી થવરાવી. એટલે ખૂબ મહેનત કરો, ખૂબ કામ કરો, પરિવારને બને તો હેલ્પ કરો અને આપ સૌ ખૂબ પ્રગતિ કરો. બધાને શુભકામનાઓ. બધા જ અમારા સૌરાષ્ટ્રના ખેડૂતો પૂછતા હશે કે ભાઈ શેનું કટિંગ થઈ રહ્યું છે, તો આ રજકા બાજરી ઢોરોને કટિંગ ખાવા માટે કટિંગ કરી રહ્યા છીએ. આજના યુવાનને ખાસ કહેવા માગું છું કે યુવાનો, તમે પહેલાં રિયાલિટી સુધારજો, પર્સનાલિટી આપોઆપ સુધરી જશે. અને ખરેખર તમે બધા જે મહેનત કરો છો ને પર્સનાલિટી પાડવામાં, એ મત કરો, રિયાલિટી સુધારો તો તમારી મેન્ટાલિટી બદલો, તમારી પર્સનાલિટી આપોઆપ બદલાઈ જશે. એટલે જાગો, મહેનત કરો અને ખૂબ આગળ વધો. એ મારા દરેક યુવાનોને મારી ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છાઓ. જય જવાન જય કિસાન.